પણ અટાણે જાણવાવાળા તો છે ને સીંધવાવાળા છે, પણ અટાણની પબ્લિકને એ કરવું નથી.
હા
ટીપા ચાર લાવીને પાવા છે, એને પોતાને નથી કરવું એ વખત.
હા. એટલે આ તમારો દોઢીનો નેસ છે એમાં જ નિશાળ છે?
એટલે અહીંયા પ્રાઇવેટમાં નિશાળ નથી, એ સરકારી નિશાળ નથી, પણ પ્રાઇવેટ માસ્ટર અમારા દાદા ભણેલા છે.
હા
પહેલાં છોકરાને ભણાવવા હતું તો માન્યા જ હતા, પણ આ રહેવાનું કે આ જે જગ્યા ઉપર તમે છો ત્યાં અમે તમને એક ઘર દીઠ 50-50 વીઘા જમીન આપી દઈએ.
હા. છોકરાને ભણાવવા હાટું. હા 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 હા
એ જમીનની કાઢી કરે કોણ?
હા
એ તો ખબર નથી જમીન વવાય એમ.
હા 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 હા
અમારા કરમ નબળા હોય ને, અમે માન્યા નહીં.
હા હા હા. પણ અત્યારે આમ તમારે જીવનમાં શાંતિ તો છે ને? એક પણ દવા નહીં?
નહીં નહીં નહીં, એ વેક્સિન પરાણે આ જંગલ ખાતાવાળા કે બસમાં હતા નહીં બેહવા દે એમ કરીને પરાણે એકવાર વેક્સિન લેવરાવ્યું, પછી જ મેં ના જ પાડી આ કોરોનાની.
હા. એ ઓલી કોરોનાની.
મેં કે ભલે એ કોરોના હું મરી જાઉં, તું ખરખરે ન આવતો, પણ મારે લેવું નહીં. એ ફેરો ઉતરે 2 કલાકે એક, બે બે કલાક થાય એક.
હા. અને અત્યારે 2 કલાકમાં બધું પૂરું થઈ જાય અત્યારે.
અને અત્યારે 2 કલાકમાં ચારે આટા વાટે પૂરું.
હા.
પહેલાં એવું હતું. ભગવાન કૃષ્ણ.
આ ઉકા દાદાનો નિત્યક્રમ છે. ભાગવત હંમેશા સવારમાં વાંચે છે.
હા હા, જય શ્યામ સુંદર ભગવાન.
દાદાને 70 વર્ષ થયા છે. 5 પેઢીથી અહીંયા ગીરમાં તેમનો નિવાસ છે.
જય મહાપુરુષ. એક ભાગ ઘરમાં માટે રાખે છે અને એક ભાગ
દોઢી નેસ એ ગીરના પૂર્વ ભાગમાં આવે છે.
બોજ ટોપમાં વાપરે છે અને એક ભાગ
ઉકા દાદા ભગવદ્ ગીતાના પાઠ કરતા હતા. પાઠ કરતા કરતા તેમણે પોતાના અનુભવોની ખૂબ સરસ વાતો કરી છે. આપણે ઉકા દાદાને સાંભળીએ.
તમને કોઈ એક દીમ કામ પૂરું થઈ જાય.
હા. અને પહેલાના સમયમાં લગ્ન પ્રસંગ તો ઘણા દી હાલતા છે.
લગ્ન પ્રસંગ એટલે 3 દી હોય. જાન આવે તે દી રોકાય, પછી તે દી સો સો ખરસ હતા.
હા હા હા. એટલે
ખરસ આપણે સ દેવાના.
હા, એમાં શું હોય?
એક દી અગાઉ આવે તે દી રોકાય, પછી ચા પાણી પીવે.
હા હા
ત્રીજે દી પાછી બીજે દી હામૈયા થાય એના, અને ત્રીજે દી વરરાજો પરણે લઉં. આ સ ખરસ.
હા
એ અટાણે સ ખરસ નથી, અટાણે એક ખરસમાં ગોદું.
હા. અને ઓલા ફેરા એ કેટલા ઝડપથી ફેરવી નાખે.
હા, એ ફેરો ઉતરે 2 કલાકે એક, બે બે કલાક થાય એક.
હા. અને અત્યારે 2 કલાકમાં બધું પૂરું થઈ જાય અત્યારે.
અને અત્યારે 2 કલાકમાં ચારે આટા વાટે પૂરું.
હા.
પહેલાં એવું હતું.
અને તમે તમારા જીવનમાં હાવજને તો ઘણી વાર જોયા હશે ને?
હવે તો અમારી જન્મથી જ ભેળા છે, કાયમી જોયા.
એમ?
હા
એકાદો પ્રસંગ કાંઈ યાદ હોય હાવજ હારવારનો કાંઈ બન્યું હોય?
હા હા, એ તો ઘણી વાર મારે નહીં થઈ જાય ને ઘણી વાર અમારે જીવતું માલ ત્યાં બેઠું હોય તો તમને કહું કે આખી રાત એની સામું બેહવું પડે ને ઘેર લાવીએ ત્યાં સુધી.
એમ?
હા, એવું બને.
એમાં એવું કઈ રીતે થાય? એમાં શું થયેલું?
એમાં કંઈક આપણો માલ ગીન કે બીમાર પડી ગયું અને ત્યાં બેસી ગયું ને જનાવર આવી ગયા.
હા, તો એ મારણ કરે?
તો એમાં વૈયા આવીએ તો મારી જ નાખે ને.
એટલે ત્યાં તમારે બેહવું પડે ને?
ત્યાં બેહવું પડે. માસ્ટર રાખીને અમને ભણાવ્યા, પ્રાઇવેટ માસ્ટર રાખ્યો હતો.
એમ?
હા,
હા
એ નિવૃત્ત થઈ ગયેલા ગોરદાદા હતા.
હા.
એનો ખર્ચો ભોગવતા ને અહીંયા અમને પ્રાઇવેટ 10 ભણાવ્યા 5 વર્ષ.
અને તમારી ઉંમર કેટલી હશે?
એટલે તઈએ અમે અહીંયા લગભગ 105 વર્ષના.
અને અત્યારે તમારે કેટલા વર્ષ?
અટાણે છે 70, 65, 70.
અને આ તમારો કયો નેસ?
દોઢીનો નહીં.
ઠીક. અને તમારી આ પાંચમી પેઢી એવું કંઈક છે?
હા, 5 પેટી. 5 પેટી થાય અહીંયા.
અને વર્ષોથી જંગલમાં?
હા, વર્ષોથી, રાજા સાહેબ વખતના.
તો પહેલામાં ને અત્યારમાં તમને કાંઈ પરિવર્તન લાગે?
અટાણમાં પહેલાંમાં ઘણું પરિવર્તન ફરી ગયું અટાણે.
એમ હું હું ફરી ગયું એવું લાગે?
એમ કે અટાણે માલને આ વરસાદની મળપ રહી છે.
હા.
અને પહેલાં ગીરમાં છૂટછાટ હતી, ગમે ત્યાં જાઓ ત્યાં નેહડું બાંધીને રહેતા.
હા હા,
હવે અટાણે નથી જંગલ ખાતું ફરવા દેતું.
ઠીક.
અટાણે જે જગ્યાએ હોય ત્યાં રહેવું પડે.
હા.
એટલે અહીંયા ઘાસ પૂરો થઈ રહે, એટલે નકર ગામડુંમાં લાવવું નહોતું પડતું, હવે લાવવું પડે છે.
તમે કેટલું ભણ્યા હશો દાદા?
હું બે સોંપડી ભણ્યો હોય એ વખત.
એટલે આ તમારો દોઢીનો નેસ છે એમાં જ નિશાળ છે?
એટલે અહીંયા પ્રાઇવેટમાં નિશાળ નથી, એ સરકારી નિશાળ નથી, પણ પ્રાઇવેટ માસ્ટર અમારા દાદા ભણેલા છે પહેલાં થોડુંક બહાર.
હા હા હા
એટલે એ અહીંયા અમને માસ્ટર રાખીને ભણાવતા, ખર્ચો ભોગવતા, ઘરની ખર્ચે ખર્ચે ભણ્યા અમે એ રીતે.
હા હા. તો પણ હવે શિક્ષણનું તો સારું થયું કહેવાય ને સરકારી.
હા, હવે શિક્ષણનું તે પછી આ જંગલ સર્વોદય ખાતાની નિહાળ આવી.
હા.
તે પછી આ આપણે આ પુષ્પાબેન મહેતા જે થઈ ગયા ને, એને ગામો ગામ આ નિહાળામાં નિહાળ્યું કર્યું.
ઈ કોણ થઈ ગયા?
એ પુષ્પાબેન મહેતા કહેવાતા, આપણે અહીંયા ગેજના અધિકારી તે મોટા પુષ્પાબેન.
હા, કે એમ? એટલે ઉનાના કે એના ધારીના?
હા, અહીંયા છે તો જુનાગઢના, પણ પુષ્પાબેન બહુ ડાહી બેન હતા.
હા
એ
હા. અને જંગલ ખાતાના અધિકારી હતા?
જંગલ ખાતાના અધિકારી પોતે હતા. અને એ સમયમાં ભાઈ અમારી કઠણાઈ અમે સમજ્યા નહીં, નકર અહીંયા જ બસારીએ બહુ સારું કર્યું હતું, પણ અમે ન માન્યા.
હા. છોકરાને ભણાવવા હાટું.
છોકરાને ભણાવવા હતું તો માન્યા જ થા, પણ આ રહેવાનું કે આ જે જગ્યા ઉપર તમે છો ત્યાં અમે તમને એક ઘર દીઠ 50-50 વીઘા જમીન આપી દઈએ અને તમારે અહીંથી પછી ફરાય નહીં.
હા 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 હા
તો એ અમે કહીએ નહીં, અમારે ફરવું તો પડે જ ને, માલને ભૂખ થઈ જાય. તો કે પણ જમીન હોય એટલે તમે એમાં વાવો, સારો પૂરો થાય, પણ એ જમીનની કાઢી કરે કોણ?
હા હા
એ તો ખબર નથી જમીન વવાય એમ.
હા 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 હા
તો એ એને એ ભાષણ કરેલું ને બહુ સમજાવ્યા માલધારીને, 20 20 લોકો થઈ જાવ, તમને અહીંયા ને અહીંયા જંગલ તોડીને જમીન આપી દઈએ.
હા
પણ એ સમયમાં અમારા કરમ નબળા હોય ને, અમે માન્યા નહીં.
હા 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 હા. પણ અત્યારે આમ તમારે જીવનમાં શાંતિ તો છે ને?
હા, એમ શાંતિ છે.
ભગવાનની દયા છે, તમે ભગવદ્ ગીતા વાંચો છો અને તંદુરસ્તી ને બધું સારું તમારું?
હા હા, એમ સારું. આપણે મેં કોઈ દી ટીકડી લીધી નહીં.
ભગવાનની એક પણ દવા નહીં?
નહીં નહીં નહીં. એ વેક્સિન પરાણે આ જંગલ ખાતાવાળા કે બસમાં હતા નહીં બેહવા દે એમ કરીને પરાણે એકવાર વેક્સિન લેવડાવ્યું, પછી જ મેં ના જ પાડી આ કોરોનાની.
હા, એ ઓલી કોરોનાની.
મેં કે ભલે એ કોરોના હું મરી જાઉં, તું ખરખરે ન આવતો, પણ મારે લેવું નહીં, એવું છે.
હા, બાકી એક પણ દવા નથી લીધી અત્યાર સુધી?
નહીં નહીં નહીં, હજી નહીં,
પછી ઓપરેશન કેવું કઈ?
કાંઈ નહીં, કશુંય નહીં, ઓપરેશન નહીં.
તો ક્યારેક તાવ બાવ આવે, શરદી ઉધરસ તો શું કરો?
તાવ બાવ આવે તો એ દેશી દવા અહીંયા હોય અમારે, એ પી લઈએ અમે.
એ કેવી દેશી દવામાં શું હોય?
એ કાળો કડું કહેવાય, કાળા કડુંની છાલ પલાળીને પી લઈ, તાવ વયો જાય.
હા હા.
હા
અને એ તમે એ બધું જાણતા હશો ને?
હા, હું આયુર્વેદિક જાણું છું ને ઘણી દવા કરું છું, બારી દઉં છું માણસોને.
હા હા હા. પણ તમે દવા ન લેતા, પણ હવે નવી પેઢીને દવા લેવી પડતી હશે ને?
હવે નવી પેઢી તો હવે જન્મ થાય ત્યાંથી દવા ચાલુ કરે, એનું હું કરું, કેટલોક સમય.
હા, પણ આમ તમારા અનુભવે દવા સારી નહીં ને?
દવા મૂળ સારી નહીં, આયુર્વેદિક દવા જે આપણી વનસ્પતિની છે એ થોડું આવે.
હા, આયુર્વેદ કરાય. હા, ઠીક હે.
અમે આ નાના છોકરાઓને લેવા જ દેતા નહીં.
નહીં ને? હા.
એ આ નાનું છોકરું હોય એને પછી ધાવણ મૂકી દે એટલે પછી એને દવા ઘણી ઘણીને અહીંયા અમારે વનસ્પતિ થાય, હિંગોરિયા કહેવાય, એનું ઘી આવે, હિંગોરિયું કહેવાય, એની અંદર ઘી આવે, આપણે શેકવું પડે, આમ તમે ખાવ તો મીઠું લાગે.
શું કહેવાય એને, શું કહેવાય? હા હા,
એ ઘહે ઘહે પાવ ને એટલે છોકરાને કોઈ દી કરમ કે એ કાંઈ ન થાય.
એમ.
હા, દૂધ માથે જ હોય ને નાના બાળક તો, પણ એને એ આ ટીપાન પોસલું ને એ શરીર ફૂલી જાય, એ નહીં કરવાનું.
હા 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 હા
આ તો મજબૂતાઈ જ આવે સીધી, એ રીતે હોય.
હા હા. પણ એ તમારી જેવું ઉકા દાદા હવે કોઈ જાણવા વાળા હોય નહીં ને?
હવે એ થોડા હોય, અમુક હોય વળી કોક હોય, આ નેહડા છે મોટા વડીલો, પણ અટાણે જાણવાવાળા તો છે ને સીંધવાવાળા છે, પણ અત્યારની પબ્લિકને એ કરવું નથી.
હા, તમારી એમ. હા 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 હા
ટીપા ચાર લાવીને પાવા રે, એને પોતાને નથી કરવું.
હા.